sti એટલે કે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરમાં સ્પેશિયલ દિવ્યાંગો માટે છે ભરતી આવી છે, એટલે એના ફોર્મ ભરવાની જે શરૂઆત છે એ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી પંદર માર્ચ બે હજાર પચીસ સુધી ઓનલાઈન ojas ની વેબસાઇટ ઉપરથી તમે એના ફોર્મ છે એ ભરી શકશો. ક્વોલિફિકેશનની વાત કરીએ તો તમે બેચલર ડિગ્રી છે એ કરેલી હોવી જોઈએ. જો તમારી બેચલર ડિગ્રી છે બાકી હોય, એટલે કે ધારો કે તમારું લાસ્ટ સેમ હોય અથવા તો એનું રિઝલ્ટ આવવાનું બાકી હોય, તો તમે અત્યારે પ્રિલિમ exam માટે એપ્લાય કરી શકશો, પણ જ્યારે તમારી મેઇન્સની exam આવે ત્યાં સુધીમાં તમારું એ બેચલર ડિગ્રી છે કમ્પ્લીટ થઈ ગયેલી હોવી જોઈએ. આ એક કન્ડિશન છે. પછી તમને કમ્પ્યુટરનું છે એ થોડું ઘણું નોલેજ હોવું જોઈએ. હવે વાત કરીએ એજ લિમિટની, તો મિનિમમ વીસ વર્ષ અને મેક્સિમમ પિસ્તાલીસ વર્ષની એજ લિમિટ છે આમાં આપી છે. પછી રિલેક્સેશનની પીડીએફમાં બધું ડિટેલમાં જણાવેલું છે કે રિલેક્સેશન કેવી રીતે કોને મળે છે. exam પેટર્નની વાત કરીએ તો સૌથી પહેલાં તમારી બસો માર્કની પ્રિલિમ્સ લેવાશે અને પ્રિલિમ્સમાં જો તમે ક્વોલિફાય થશો તો તમારી ચારસો માર્કની મેઇન્સ લેવાશે. પછી છે મેરિટ, ફાઇનલ મેરિટ છે તમારું બનશે. આની exam છે પ્રિલિમ exam, એની સંભવિત ડેટ પણ આમાં આપી દીધેલી છે કે એની ટેન્ટેટિવ ડેટ એટલે કે સંભવિત ડેટ આપી છે કે છ એપ્રિલ બે હજાર પચીસે કદાચ તમારી પ્રિલિમ્સ છે આની આવી શકે છે. એટલે જે લોકોને sti ફોર્મ ભરવા છે અને જે લોકો દિવ્યાંગ, જે લોકો ખાસ કરીને ફોર્મ ભરવાની શરૂઆત કરી દેજો. અને ધારો કે કોઈ દિવ્યાંગ છે અંધત્વ ધરાવતો હોય તો એ લોકોને exam માટે વીસ મિનિટનો વળતરનો સમય રહેશે. એના માટે તમારે જાહેરાતમાં, એટલે કે તમે જ્યારે એપ્લાય કરો ત્યાં તમારે મેન્શન કરવાનું રહેશે અલગથી. તો આની પીડીએફ છે ડિટેલમાં તમારે જોવી હોય તો તમારી ટેલિગ્રામમાં પોસ્ટ કરી દઉં છું, ત્યાંથી તમે ડિટેલમાં આની પીડીએફ જોઈ લેજો. ટેલિગ્રામની લિંક છે તમને મારી પ્રોફાઇલમાં મળી જશે. Thank you.